આ રામાયણ છે રામાયણ તમે એમ કે કે લંકા હનુમાનજી હળગાવી હું એમ કઉ હનુમાનજી હળગાવી નથી લ્યો લંકા વાળા દિવાળી કોને ઓલો બચવા માણા ભાગા ભાગ આપણને કોઈ હળગેવા ભાગા ભાગ ન કર્યું ગોધડા એમને જ વીટાડ્યા હતા તેલ એમને રેડ્યું હતું દિવાળી એમને મૂકી દી હનુમાનજી તો બચવા હાટું ભાગ્યા હવે ગોધડા હળગતા વેરાણા લંકા હળગે એમાં હનુમાન નો વાંક હનુમાનજી લંકાજી નરેશ હવે શિવધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો આ ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હાટું શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સ્વયં વર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સ્વયં વર રજો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણે રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નતું હવે એને ચોખા જેટલું ધનુષ નું હેલું વન માંથી સીતાજી ના આખે આખા ઉપાડી જવાનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું એ થનું છે રાવણ હલાવી ન હોય અને વન માંથી જે લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયો પણ આમાં ભોળાનાથ અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવવા મીને જો મકાન બનાવ્યું જમવાનું નાય અમારે રહેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું ના ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કંઈક વસ્તુ લાવે આજુબાજુ આજુબાજુના બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પારવતીને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી કહે આ તો અમને હાય બ્રુધ નહીં અત્યારે પારવતી ઘરે આવીને ભોળાના હાથને કહે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખારું મકાન નું અતાર સુધી કોઈ ધ્યાન મગજ માં આવ્યું જ નતું નતર ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાન ને અહીંયા બે હવા ગઈ એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણી પાસે પૈસા છે નહીં ભોળાનાથ ને ખીસું જ નહોતું પૈસા જ રાખવા જાવ એટલે ભભૂતી આપી એટલે પાર્વતી કહે છે કે આટલી ભભૂતીમાં કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ પછી કઈક આગળ જોઈશું એ ભભૂતી લઈ અને પાર્વતી માં ગયા છે અહીંયા જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂક્યો ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાપુ હોના ઢગલા મીડ્યા કરવા હો ગાડા ભરી ભરીને હોનું મીડ્યું જવાનું સાબડું ઊંચું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોના પછી એ કહેવા આ આટલું બધું હોનું જતા એટું પાણાનું શું માથા કર્યું કરી જ બનાવાય નહીં એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તે સારામાં સારો ને વિદવાનમાં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયો ઈ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોલાનાથ ને તો ખબર છે એ તો બાપુ ત્રિલોક નો નાથી નો ખબર હોય એટલે પહેલા પાર્વતી પાસે જાય કે આ ને શું આપશું આપણે દક્ષિણામાં એ કે એને રાજી કરી દે જે માગે આપી દે એ કે જો જે માગશે આપી દે પછી મારી માય લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્તર કર્યું હોય તો બૈરુ રાજીનો રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરું રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ આપી દો પણ એનું મન છે જ નતું ભાઈ એ કે વાંધો નઈ અહીંયા ગયા રાવણને કીધું ભૂદેવ બોલો હું આપું જે આપું એ આપો ને કે ના તમે માગો આજ આપવું

ભૂદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન જો એકદી દી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખવું અહીંયા લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું નગર સીતાજી ની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય ઈ દીકરી હતી સીતાજી ને તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજી ને ઉપાડ્યા ને તારે માં કઈને ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વા વાસીધુ કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જઈએ એ અને આ ધરતી ઉપર ચૌદ ચોકડી નું રાજ કર્યું રાવણે સતયુગ દ્વાપર તેતા ને કળિયુગ ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કહે છે સંત કેટલું એનો તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેટ્યાં સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કાઈક હશે ને પણ આપણને છે ને કાઈ આમાં સમજાતું જ નથી આપણે મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ધૂયનું બોલાય છે ભજન થાય છે માતાજીના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કાં નથી પૂરાતું વિચારવા જેવું તો છે ભલામણા કઈ આપણા ઘર આવું કઈ કરી જ નતા આગતા તો આ ચોરી ને લોટપાટ ને મારી નાખવા ને તોડી નાખવા ને અત્યાચાર ને ગમે એની દીકરી ઉપાડી જવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું વાયલું જાય તો આ કથાયું વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નહી આવત તો તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ વાળા દસ લાખ રૂપિયા આમાં નાખવા દેના કરતા પાદરા ગાયું ખડમાં માં દઈ દીધા હોય તો ગામો ગામ કથા એવું વંચાય ગામો ગાય અમારે તો રોજ ફોન આવે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે કઈ રીતે ગાય એટલા થાય છે કથાયું કરો જે કરો એ અરે બધું ડીંગો ડીંગ આલે ભલામણ મને એમ થાય કે આ ખોટું છે હું નથી કહેતો પણ બગાડ અટકવો જોવે બાપુ જો આ સત્ય હોય અને કા ઓલા કે ને કે કા તો ઓલામાં ફેર ને કાં તો ઓલામાં ફેર આ સત્ય હોય તો આ બાપુ દુનિયામાં કંઈક હું એમ કઉ છું કે પાંચ હજાર પચાસ હજાર માણસ ભેગું થાય તેમાં તો સુધરવા જોવે કે નહીં અમે દેવજી ગયા ગુજરાતમાં ક્યાંક

અરે બાપુ કઈ ગુંથું રન છે મને એવું લાગે સાચું ખોટું તો મારો નામ જાણે ખોટું છે એવું આપણે નથી કહેતા રામકથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કંઈક પાવર ઘટી ગયો ગમે એ થયું બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કહું છું ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ બાપુ મોડો પ્રસંગ ન આવે કરી રામાયણ એવો ગ્રંથ છે ભલા તુલસીદાસ મહારાજે રામાયણ માં એક સાખી લખી સુન હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અફસ નફો નુકસાન વિધિ વિધાન જીવન મરણ જસ અફસ નફો અને નુકસાન છ વસ્તુ બાપુ હજી આજની તારીખ માં કોઈ ને ખબર નથી આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય મન કયો અને જવાનું છે કેવી રીતે એ કોઈને ખબર હોય કયો જીવન મરણ ની ખબર નથી

અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ભરી ગયું હું કાંઈ ન કરી હી ગયું આ વિધિના વિધાન અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું જહ કોને મળ્યું અફ્જ કોને મળ્યો નફો કોને થયો નુકસાન કોને થયું રામાયણમાં રામાયણ એ કે નુકસાન કોને થયું અને નફો કોને થયો

તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી નઈ મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું ખરાબ માંથી મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ ને અને જ ખાટી ગયા વારા તેથી રામ ને કોઈ નો કામ માં આવ્યા વાયંદ્રા જ કામ માં આવ્યા આખી અયોધ્યાને ખબર હતી ક્યારે લક્ષ્મણ મુર્ષિત થઈ ગયો અને મહારાજ મહારાજ્ય સંજીવની લેવા ગયા અને લઈને આવતા હતા ને ભરત જોઈ ગયો કે રાક્ષસ કૂક પર્વત લઈને જાય છે મારા ભાઈની વનમાં છે ત્યાં નાક્ષીને તો કંઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાનને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાનજીએ આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી

લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું ઓળંગી જાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને મા ને હોય ને વહુ ને હોય ને દીકરીને હોય મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ હરણ જ થાય રાવણ મરી ગયા હું માનતા નહીં ગામો ગાયમ છે રાવણ

બધે હા ભેળેલો છે મને આમાં કઈ નવું તો કઈ છે એટલે એ તો મને ખબર છે નહીં બોલીએ કુદી કોઈ નહીં બોલે એ એ ખબર છે પણ આ દેહને ને એક દી બાપુ દુનિયા દિવાળી જ મૂકવાની છે બાકી એક દેહ થી જો પાંચ આત્મા આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માતા પિતાની કંઈક તમારા ભાઈબંધ દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા મુક તારા નંબર થી વાત કરજે ને મને કોઈ બપોર હું આય નહી દે દરરોજ 10 15 વી 10 15 વી ફોન આવે અમાર પ્રોગ્રામ કરો તમે કયો એ પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કાઈ કાઈ ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે ને કે મારા ગામ માં કેટલા ડાયા માણા નઈ હોય મારા કરતા પૈસા દારે છે મારા કરતા રૂપાળા છે આબરૂ વાળા છે બધું એ છે કોઈ નું ફોન કરતું અલે ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મુરદાસ ની વાત કરીને કોક નું ઝેર પીવે ને કોક ના હાથમાં ને અમારે અહીંયા હમણાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને ઓલો માવઠું થયું હમણાં હવે એ આના જે મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ એ ગયા છે મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણસ બજારો મજૂરી કરે મેં કીધું ખર્ચ કાંઈ ન થાય તારે ભજન રાખવો ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો કહ્યું મેં કહ્યું એક નાળિયેર લઈ આવજે બીજું કાઈ કરવાનું નથી અને આ મેં કહ્યું ઉસ્તાદના ને બેન જવાના મેં કહ્યું મેં ભાઈ ભાઈ દોસ્તાર હો હો પછા પછી કાઢીને એમને આપી દે એ કે ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ મેં કહ્યું તારે લાવવું લાવજો ને કે આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બિચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરતને કરું ચતુરભાઈ ચતુરભાઈ અમે બે હતા ને ચતુરભાઈને મેં કહું તમે ગણપતિ માંડો એ ગણપતિનું બાબુ ભજન પૂરું ન થયું વરસાદ મડ્યો ખાબકવા હવે બજારમાં રાખેલ એ કાગળને બાગળને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે હે એવું જ છે નહીં ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપામાં અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં કહું તું મોડો પડીમાં તારે ભજન નું કામ છે બીજું કામ છે પણ મેં આ પણ તારી ઓવરડી તો છે ને પણ કે ઓરડી છે એમાં એવું જ નથી કાંઈ કે મારી પાસે મોટી સિયા પડી છે મારી પાસે આ તાર દસ કહ્યું આપણે સીએ દસ તે પણ મને કહ્યું સિયા કે અડધો અડધો રૂમ રોકી રાખે મેં સ્ટી માં સડી જાય તમે બે બેસજો

મારે માણસની કોઈ જરૂર નહી હોય મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય એટલે મને એમ થાય બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનો પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કંઈક લેવા જેવું છે આ કઈ ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય મારી રાત સુધરી છે બસ બીજું કાંઈ છે નહીં આમાં કોકના જીવનમાં બાપુ કોકના દુઃખમાં જો ભાગ પડાવી શકી તો જ મારો નાથ નોંધ કરે બાકી નામ નથી થાય એવું